vadodara ની શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા vadodara શહેરમાં વિવિધ વિસ્તારોમાં રક્તપિત્તથી પીડાતી મહિલાઓને સાડી વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. ફાગણનો તહેવાર ધૂળેટી એટલે રંગોનો તહેવાર. રક્તપિત્તથી પીડાતી મહિલાઓના જીવનમાં આનંદનો રંગ ભરાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સાથે માનવ રક્તપિત્ત સંસ્થા ગોત્રી ખાતે પણ સાડી વિતરણ કરાયું હતું. vadodara શહેરમાં આવેલ હનુમાનજી મંદિર અને વિવિધ મંદિરની બહાર બેસતી રક્તપિત્તથી પીડાતી મહિલાઓને પાંચસોથી વધુ સાડીનું વિતરણ કરાયું હતું. વધુમાં શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પડવે દ્વારા માહિતી આપી હતી.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા ફાગણનો ઉત્સવ અને રંગોનો ઉત્સવ ચાલતો હોય તેવા સમયમાં રક્તપિત્તથી પીડાતી બહેનોને એના રંગોના ઉત્સવમાં એમના જીવનમાં એક આનંદનો રંગ પૂરવાના હેતુથી vadodara શહેરમાં માનવ રક્તપિત્ત નિવારણ સંસ્થા, vadodara શહેરના વિવિધ મંદિરોની બહાર હનુમાનજી મંદિર, ચોખંડી શનિ મંદિર એવી જગ્યા પર જે રક્તપિત્તની બહેનો બેસેલી હોય છે તેઓને સાડીનું વિતરણ આજે vadodara વિવિધ મંદિરો પરથી થવા જઈ રહેલું છે. અને આ ઉત્સવને રક્તપિત્ત લોકો બી ઉજવે અને એ રંગોમાં આ એક આનંદનો એક રંગ અમારા તરફથી બી ઉમેરાય એ હેતુથી અમે લોકોએ આ સાડી વિતરણનો કાર્યક્રમ હાથ ધરેલો છે.